Rajkot range I G P Shri Ashokkumar Yadav સાહેબ અને મોરબી જિલ્લા એસપી શ્રી મુકેશ પટેલ સાહેબની સૂચના અનુસાર ટંકારા પીઆઈ શ્રી છાસિયા, તેમના પીએસઆઈ શ્રી સગરકા અને ડીસ્ટાફ દ્વારા ઇંગ્લિશ દારૂની બધી નેસ્તાનાબૂદ થાય તે માટે પ્રયત્નો હાથ ધરવામાં આવી રહેલા હતા. જે દરમિયાનમાં તેમને ખાનગી બાતમી રાહે બાત હકીકત મળી હતી કે પ્રિન્સ વિરેન્દ્રભાઈ ઝાલરિયા અને માણસુર દેવેન્દ્રભાઈ ડાંગર નામના બે ઈસમો જીઆઈડીસી છત્તર ખાતે ઓગણત્રીસ નંબરના સર્વેમાં ગોડાઉન ભાડે રાખી અને આવી પ્રવૃત્તિ કરી રહેલ છે. આ અંગેની બાતમી છે એ ખરાઈ કરતાં પાકી થતાં ત્યાં રેડ કરવામાં આવી. રેડ રેડ દરમિયાન જીજે થર્ટી સિક્સ પાસિંગની બોલેરો પિકઅપ અને આરજે પાસિંગનું એક ટ્રેલર મળી આવેલ, જે ટ્રેલરને ચેક કરતાં તેમાં કન્ટેનર બે ભરેલા કન્ટેનર મૂકવામાં આવેલા હતા, જેમાં એક કન્ટેનર ખાલી અને પાછળના કન્ટેનરમાં ઇંગ્લિશ દારૂથી ભરેલ હોવાનું માલુમ પડેલ હતું. અને આ સાથે ત્રણ ઈસમોની ધરપકડ પણ કરવામાં આવી છે, જેમાં Kamlesh son of Babubhai Vadera, Jitmal son of Kaliya Katara, Nanilal son of Valiya Singada, બધા બાંસવાડા જિલ્લાના રાજસ્થાનના રહેવાસી હોવાના અને દારૂનો માલ ઉતારી રહેલ હોવાની વિગત સામે આવી હતી. અને જેથી તાત્કાલિક રેડ કરી અને આ અંગે ગુનો નોંધવાની કાર્યવાહી કરવામાં આવી, જેમાં ખાસ નવસો ને અઠ્યાસી પેટી ઇંગ્લિશ દારૂ પકડવામાં આવ્યો છે, જેની કિંમત બાણું લાખ બે હજાર આઠસોની આસપાસ થાય છે. અને કન્ટેનર તેમજ મોબાઈલ અને બોલેરો પિકઅપ એમ કુલ થઈને મુદ્દામાલ એક કરોડ સત્તર લાખ બાવીસ હજાર આઠસોનો મુદ્દામાલ ટંકારા પોલીસે પકડી પાડેલ છે.
Dharmasut Suzuki, Dharmasut Auto Link L L P, બાસઠ, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number nine eight two double five five three six nine one.